જેતપુર શહેરમાં મોહરમ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં 16 અને 17 તારીખે મોહરમ પર્વની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મનો મોહરમનો પવિત્ર મહિનો મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કરબલાના મેદાનમાં સત્ય અને ન્યાય માટે શહીદ થનાર હઝરત ઇમામ હુસેનની યાદમાં મોહરમ મનાવવામાં આવે છે. ત્યારે જેતપુરમાં 16 તારીખે તાજિયા પડમાં આવ્યા હતા અને 2 દિવસ સુધી સ્થાનિક જગ્યાએ સ્થાપના કરીને દુઆ, સલામ, ન્યાજ સહિતના પ્રોગ્રામ રાખવામાં આવ્યા હતા, તો લોકોએ માનેલી મન્નત પૂરી કરવામાં આવી હતી. જ્યારે 17 તારીખના રોજ તાજિયાનું જુલુસ શહેરમાં નીકળ્યું હતું, જેમાં અલગ અલગ વિસ્તારમાંથી રંગબેરંગી અને કલાત્મક તાજિયાના લોકોએ દીદાર કર્યા હતા. એમજી રોડ પરથી નીકળેલ જુલુસ તકિયા ખાતે સમાપ્ત થયું હતું અને ત્યાં લોકોના દીદાર માટે મોટી સંખ્યામાં તાજિયા રાખવામાં આવ્યા હતા, જ્યાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને તાજિયાના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી.